હેલો મિત્રો, તો આજે અમે નીકળી ગયા છીએ સળિયાળી. તો અચાનક આપણે એને સળિયાળી જવાનું થઈ ગયું. હું લેવા જવાનું છે ને આગળ તમને વ્લોગમાં બતાવીશ. તો આપણે આગળ છે ને વ્લોગમાં બના રહેજો, આગળ બધું આવતું જાય. તો જો અમે વચ્ચે હે ને ઊભા રહી ગયા હતા, કારણ કે સુંદડી બાંધવી પડશે. ખબર તો હે, આપણે પપ્પાના ઘરે જ આવી એટલે સુંદડીને એવું બાંધવું પડે. તો આપણે છે ને પહેલાં તો હે ને સુંદડી બાંધી દેવી અને જો કે આમ ડમરી ન ઉડે એટલા માટે, અને આમ પણ આપણે હે ને ડમ્ફર ને એવું હે ને વધારે, એ તો તમને ખબર જ છે, એ બાજુ ડમ્ફર ને એવું હે ને વધારે હે. તો મોઢે હે ને સુંદડીને આંખે ચશ્મા પહેરી રાખવા પડે. જો કે હું નથી પહેરતી, પણ આ ચશ્મા એમને પહેરવા પડે, નકર ડમરી દે એટલે ઉડે એટલા માટે. તો હાલો આપણે વ્લોગમાં બના રહેજો લાંબે સુધી, આપણે આગળ આગળ બતાવશું. હેલો મિત્રો, તો જો આપણે નાયકા ડેમે પહોંચી ગયા છીએ અને જો નાયકા ડેમે તમને જો એનો નજારો બહુ મસ્તનો છે. હવે આ ક્યાંથી નાલું એ પહેલાં વિચારી લો. તો જો અહીંયા બધી આવી રીતે છે, તો અહીંયા મારે નીચે ઉતરવું પડે. જો બહુ મસ્તનો એ નજારો છે અને આપણે એને નીચે હાલી જવાનું છે, કારણ કે પાણી છે ને પાછળ એટલે. તો જો જૈનમ અને એના પપ્પા બે આગળ કુટર લઈને જતા રહ્યા છે ને આપણે જો પાછળ, અને નજારો મસ્ત મજાનું, પાણી પણ જો ખળખળાટતું આમ જાય. તો હાલો હવે આપણે સીધા હવે મળીશું મૂળી.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મૂળી અને મૂળી આવી એટલે મારે આ નાસ્તો તો અહીંયા કરવો જ પડે. નાસ્તો ન કર્યો તો જૈનમ છે ને રિહાય એમ કે તો મારે નથી આવવું મામાના ઘરે. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સાયલા અને સાયલા હું આ ડમ્ફર બધા ભાળું એટલે મને તો મારો મેકઅપ યાદ આવે કે હું જ્યારે સાયલા આવું ત્યારે મારે મેકઅપ કરવાનું હોય જ નહીં, કારણ કે આ ડમ્ફર ભાળીને જ મારે મેકઅપ થઈ જાય.
હેલો મિત્રો, તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મારા પપ્પાના ઘરે અને જો અહીંયા જૈનમ તો જોઈને દાદા હારે વાતું મીંડો કરવા અને મારા મમ્મી જો અહીંયા બેઠા હે. બોલ, હું બોલ, લે બોલ.
તારા બાપા કોણ? તારા દાદા કહેવાય. શું કહેવાય?
મારે બાપા.
તારા બાપા કહેવાય, તારા દાદા કહેવાય?
ના, મારા બાપા.
તારા મમ્મીના દાદા.
ગાંડો હે હા. શેડાળો ગાંડો.
બાપા હે.
શેડાળો ગાંડો. શેડાળો.
તો અમારા ઘરેથી સીધા આવતા રહે છે મારા દાદાના ઘરે. તો આ છે મારા દાદાનું ઘર અને મારા દાદાના ઘરે અમે શું લેવા આવ્યા છે ને આજે હાલો હું તમને આગળ કહું કે મારા દાદાના ઘરે છે ને મારા દાદાના છોકરાને તે જોવા આવ્યા છે અને દુખણા લેવા આવ્યા છે. તો જો સામેની સાઈડ મારા દાદાનો છોકરો બેઠો હોય, એમને છે ને બધા જો દુખણા લેવાનું ચાલુ કરી દીધું છે. અને હા મિત્રો, હવે મારું પરિવાર આવ્યું, તો હાલો હું તમને થોડુંક મારું પરિવાર હોતાને દેખાડી દઉં. હાલો જુઓ, તો હવે આ છે ને મારા ભાભુ છે, જે મારા ભાઈને દુખણા લેવા આવ્યા છે તેના ખુદ મમ્મી, અને આ છે મારા કાકી, અને હા હંધેથી મોટા આ છે મારા ભાભુ, અને આ છે મારા મોટા ફૈબા.
અને આ મારા નાના ફૈબા. તો મારે બે ફૈબા છે, એમાં પેલા તો એ મોટા ના નાના. તો આ છે મારા ભાભી. અને હા, આમને તો તમે ઓળખતા દઈશો. તો આ છે મારા મમ્મી. અને હા, આ છે અમારા મધુમા. અને હા, આ છે અમારા માસી. તો આ છે મારા કાકાનો છોકરો. તો એને મેં કીધું, મેં કીધું તારે બહુ પૈસા જાજા થઈ ગયા તો મને આપ, મારે આઈફોન લેવો છે. તો બધાય મોટા મોટા, અમે બોનું તો બાકી. તો આ છે મારી મોટી બેન અને આ છે મારા ભાઈ જે અમારા બાકી રહી જતા, અને આ બીજા મારા ભાઈ ભી મારા ફૈબાના છોકરાના, આ મારી બેન છે. અને આ છે મારા માં અને આ છે બીજી મારી બેન. અને હા, તમને બધાને એમ થતું છે હું કેમ ન હતો, હવે જોઈ લો હું આવી જો પેલા. તો આપણે પૈસા દઈને આપણે લઈ લીધા દુખણા. અને આ છે મારી નાની બેન. અને હવે આવે છે મારી ભાભી. તો એના પછી આ મેડમ તો અમારે નવા નવા બાકી જ રહી ગયા, હજુ લગ્ન થયા ને થોડાક દી થયા. તો મેં કીધું તમારે તો દુખણા લેવા જ પડે હો. તો એને પણ દુખણા લઈને આ બીજી વખત મારી ભાભી આવી ગઈ કે મારે તો નાળિયેર લેવું પડશે, એટલે મારો વિડીયો પહેલા ઉતાર. તો આ ભાઈ અહીં ઊભા હતા, તો મેં એને પૂછ્યું, મેં કીધું એલા મારા નવા ભાભી ક્યાં ગયા છે? તાકે એને તો મેં વાયસન ધોરા બે દીધી છે. તો જુઓ મિત્રો, આ બધા છે મહેમાન જે દુખણા લેવા આવ્યા હતા તે બધા છે. અને અમે જો આ સાઈડ બધા બોનું બોનું છે ને બધા ઊભા રહી ગયા હતા, કારણ કે વ્યવહાર કરાવીને હવે બધા ત્યાં ઊભા રહી ગયા થોડીક વાર. તો મિત્રો, આ બેન બા તો અમારે બાકી જ રહી ગયા હતા. તો આ બેન બા અમારે વાયસન ધોવા આવી ગયા હતા. તો મેં કીધું લો પેલા તો તારો વ્લોગ ઉતારી દે ને, પાછું તારે જો વાયસન ધોવા જવું પડશે. તો આ છે ક્યુટ મારી ભત્રીજી. તો જુઓ, અમારે બાપાના ઘરે તો કઈ કામ હોય નહીં, તો એમે તો બધાએ પાલટી જમાઈ હો જમવાનું થાય ત્યાં સુધી. તો બધી બોનો અને જો અમારા ફૈબા હતા, તો મારા ફૈબા છે ને મારા પડખે બેઠા હતા અને અમે બધા બેઠ બેઠા વાતું કરતા હતા. અમને તો જમવાનું કીધું તો હું ને મારા પપ્પાની બધા અમે બેસી ગયા પહેલા, કારણ કે મને તો બહુ ભૂખ લાગી હતી. તો આપણે તો બેસી ગયા છીએ ખાવા. અને તો આ બે કે તું ઓછું ખા કે ભેંસ જેવી થઈ. તો આ છે મારા મોટા દાદા. તો આ ભાઈને દુખણા લેવા એટલે આ ભાઈ તો એવા હરખમાં છે ને કે એની તો વાત જ ના પૂછો.
તો જો અમે તો બધાએ જમવાનું ચાલુ કરી દીધું છે અને હા, તમે પણ બધા જમવા આવી જાઓ, પછી કહેતા નહીં કે અમને કીધું નતું.
अच्छा, हमको सिखा रिया है। अच्छा।
આ જો ટી શર્ટ વેચવા બેઠી અને જો આ પૈસાનો વહીવટ કરે. કેટલા પૈસા દેખાડો તો, પૈસા દેખાડો તો. આ નિકુલભાઈ.
વિડીયો બંધ કરે. મારા ભાઈબંધ મને ફોન કરી કરીને કે
ભલે હાલે, જીન જે કેવું એ કહી દે.
એવું આવશે અમારે
હા, ઈ ભાઈબંધનું કેવું તો કેવો, જે કેવું હોય ઈ કહો. હવે અમારા થઈ ગયા એટલે અમારા વિડીયો અમારા ના આવશે. જીને જીને જોવા હોય જોઈજો, આમાં જીને જોવા હોય જોજો ભાઈ, ઈ અમારા મહેમાન છે એટલે અમારા વિડીયો આવશે આવશે ના. ભાઈબંધ હોય કે બીજા હોય, જે હોય. હાલો હાલો હાલો.
સારા વાઈટ નહીં આવે.
બોલો બોલો બોલો. બાજો આય બાજો બાજો બે બાજો તો બાજો તો.
સમજાઈ દેજો તમારા બોનને, બરોબર?
હા, હું સમજાવ નહીં, બોલો ને, હું સમજાવ.
સમજાઈ દેજો.
આય આય, સમજી જાય છે હો તું.
આને બે મોઢા ગમે ગમે બોલે, પણ એને બે મોઢા કહું તો હું બે
હેલો મિત્રો, તો અમે પાછા આવતા રહે છીએ મારા પપ્પાની વાડીએ. અને એમ પણ જો અમે સળિયાળે આવ્યો એટલે વાડીએ તો આવવું જ પડે. અને અત્યારે છે ને મારા દાદાની વાડીએ આવી, તો મારા દાદાની વાડીનો છે ને થોડોક તમને નજારો દેખાડ દઉં કે એવું મસ્તનો છે. અને આમ પણ એટલા ઝાડવા છે કે એની વાત જ ન પૂછો. કેરીયું ને કાયતરા ને ચીકુ ને એવું બધું કેટલી વસ્તુ છે અહીં તમને. હાલો પહેલાં તો હે ને કેરીયું આ પણ દેખાડ દઉં કે કેટલી કેરીયું આવેલી છે એમ. તો અહીંયા જો આવડી આવડી કેરીયું થઈ ગઈ જો. તો લા ગઠે ને આખો આંબો કેરીનો ભર્યો છે જો. ઓ my God, કેટલી મસ્ત મસ્તની આમ કેરીયું છે ને, બહુ એટલી આમ મસ્ત કેરીયું છે ને કે એની વાત. અને કેરીયું પણ એટલી બધી આવેલી છે ને આમ મોટી મોટી થઈ ગઈ છે કેરીયું પણ જો. તો અહીંયા છે ને આ મારા દાદાની વાડી છે ને, જો આપણા ભાગમાં તો જવાનું બાકી છે મારા પપ્પાની વાડીએ, તો હાલ આપણે ત્યાં પણ આગળ જઈએ. અને જો આ કાજલ બેન છે ને કાયતરા પાડીને, આ જો આ કાયતરી છે જો ઓલી વિલાતી ને તો એટલા કાયતરા પણ હજુ તો બહુ નથી આમ આયા, પણ ઘણા ઘણા એવા આમ આયા છે. અને એવા અમે જો ખાવાનું ચાલુ છે. થેલીના ફોન લઈ લે.
અય મારા છે સાઈન માની રે, તારો એક નથી લીધો. માજી બા છે કે તારા મેં તે કે મારા કાતરા લઈ લીધા. લે માજી પાઈકી દિલે નાની દમથી પાઈકી હોય, પાઈકી હે
મોટિયું પાક્યું હોય.
નાની હે ની પાઈકી દો હંમેશા. હજી એક નાની તો આવી ના પાઈસી, હું મોટી આવી હંધે. તો જો આ બાજુ પણ બધા ઝાડવા જ છે. તો એ જે આંબા વાળો હતો ને મારા મોટા દાદાનું, અને અહીંયા જે આવ્યું ના ખેતર આ એનથી મારા નાના દાદાનું, ને આની પૈસા મારા કાકાનું, ને પૈસા આવે મારા પપ્પાનું. કાજલ જો અહીંયા કાતરો મસ્ત નો પડ્યો. તો જો અહીંયા બદામ હે ને બદામ પણ જો કાચી એટલે આવી. જ્યાં કાજરો પડ્યો
બપોર લાયા છે.
જો આ રીલ્સ ઉતારીને બહુ મસ્તની આમ રીલ્સ ઉતરે એવી છે, પણ એવો તો ટાઈમ છે નહીં, આપણે હમણાં જવાનું છે. અત્યારે તો ખાલી વાડી આંટો મારવા માટે આવ્યા ને. જો આ જામુડાને કોર આવી આમ જો લે,
ઉલાન બહુ મોટા જામુડા, રાવણા જામુડા.
બહુ એટલે બહુ કોર આવેલો છે ને આમ જામુડાને ડાળું છે ને આખી કોરથી ભરેલી છે, આમ કોર જ એટલો આવ્યો છે. અને આ રાવણા જામુડા હે જો આયરા મોટા જામુડા થાય ને ઈવડા એ જામુડા હે બે, અને આર્યો ને આ ઝીણા ઝીણા જામુડા થાય ને ઈવડે હે ને આ મારા કાકાની વાડી હે જો અહીંયા.
હાલ તો કેટલા આવ્યો?
અને આવડા આર્યા ને આ મોટા રાવણા થાય ને ઈવડા એ જામુડા. તો જો આપણે આપણું મોઢું ચાલુ રાખવાનું.
તલ તો ઉગી ગયા.
અને આ કાતરા ખાવા આવી જાઓ પાછા, કહેતા નહીં કે અમને કીધું નહોતું.
મારે એટલે બધા ના લઈ જવાનું.
આ તોડો તોડો, તમારે હાવું એક દેતા.
શેર કાંઈક મમતા
ના માં લઈ જવાના. હાલો
એક બે મમતા લઈ જશે ને.
અમારું પતે ને પછી
મસ્ત મસ્ત મજાના પોપૈયા હે જો.
કાંઈ તાર લઈ જાવ હોય ને તો ઓલામાં એક મોટો જબરો છે ને, યા તડકા ને એવો છે ને, જો પાણી નથી.
બની ની પતે ને પછી
Asmita ઓલામાં ફળ આવ્યા કેટલા 8 કેટલા આવ્યા.
ભલે નહીં. સાચું ને
એવું
હમ.
આપણું પતે તો
અહીંયા જ છે મારા પપ્પા.
હાલો, એમાં કેટલું મારા બોન ને દઈ દો. હાલો
જો આ બધા નકરા ઝાડવા છે. મારા પપ્પાને વાડીએ એમ ગમે ત્યારે આવીને ઘરે, એટલે પપ્પાને વાડીએ તો આવવું પડે ને આવવું જ પડે. જો આ બે પોપૈયા આમ જો, એ કોકના પોપૈયા રવાઈ દો, રવાઈ દો સન્માના.
તમે ઉલાન દોડ લ્યો.
ના મારા પપ્પાના જ છે, કોઈના નહીં.
આવું કરી દો, આવડો મોટો તમારે 2-3 દિન પાસ
અમાર સંભાળો કરશો.
સંભારો કરે હે.
તો જો કાજલ અને બંને એવી બે પોપૈયા ઉતારે, જેમ કે આગળના તમે વ્લોગમાં જોયું દઈશે બે પોપૈયા ઉતારતા હતા ને, તો આજ પણ જો પોપૈયા મંડાણા.
સંભાળો. લઈ જા પકડા. મારે ના લઈ જવાનું.
એક આજ લેતા જઈશું,
આ મારે ના લઈ જવાનું સાચું.
એક તો લઈ જ જવાનો.
તો પછી તો ઓલે ઠેલી નહીં એટલે એક ના લઈ જવાનું.
જો અહીંયા પણ કેરી બહુ જ આવી છે, પણ તમને મેં કેરી દેખાડીને મારા દાદાને કેરી, મારા દાદાને વાડીએ જો કે. અને અહીંયા જો કેટલી બધી તો આમ ખરી જઈ છે અહીંયા.
તડકાના એવા થઈ ગયા. પાણી પાસ ન પાયું ને.
કોનો છોકરો વિડીયો ઉતારી?
વિડીયો વાળાનો કહી દે ને, વિડીયો વાળાના. હા, પોપૈયો ખાવાનું ચાલુ કરી દીધું.
એ ટોપી લો.
તમારે બદામ ના ખાવી ને ઇલકા?
બદામ
બદામ નહીં, બદામ નહીં.
બદામ હે અમારે ત્યાં બદામ કે અહીંયા.
કાં જઈ સારું જ હોય ને, અમારું વાંધો હોય, તમારે જેવું ન હોય હો. બાકી
આવડે આ કાપી નાખ ને જરાક જ ઓલું.
પાકા હોય કાપો.
આમ તો નહીં કહેવાય.
જઈ નહીં જઈ.
ઓય સાઈન મહિનો રે આમ માસા કેજે
બીજા આમાં કઈક કહેવાનું હોય
માસા નો
નો છે આવડે.
બે માસા ત્રણ
હજી ઓલા પોપૈયા તે માટો માર્યો જ ને આમ.
આગળ
તો જો બધા પાલટે જમાઈ પોપૈયા માંડ્યા ખાવા.
ફાલતુ ફાલતુ.
તમારે પણ બધાને ખાવા હોય તો આવી જાઓ મારા પપ્પાની વાડીએ. પોપૈયા બહુ એટલે બહુ જ થયા છે. હેલો મિત્રો, જો તો અમારે 5 વાગી ગયા છે. મારા પપ્પાના ઘરે ને ઘરે હજુ તો અમારે જવાનું છે ઠેઠ ચરાડી. તો હજુ ઘણું બધું એ મોડું થઈ જવાનું છે આજ તો, પણ હજુ બધા ચા વાળા છે ને ઈ જ ના હજુ ઊભા થતા. તો હજુ જો એ મારા કાકાના ઘરે બધા બેઠા છે અને ચા પીવે છે. હું અને મારા મમ્મી ને બધા જો અહીં બેઠા છે
સોડા સોડા સોડા.
મારા પપ્પાની. તો એ ચોડાને એવું પીવે છે ને અમે બેઠા છે એની વાઈટે. તો જો આ ઠેલા હોતા ને ભરીને મેક દીધા જો. અને પોપૈયા આપણે જો કે તેમ વાડીએ જોઈ દઈશે આપણે પોપૈયા કેટલા છે મારા પપ્પાની વાડીએ. પપ્પાજીમાં હલરનો આપણે વિડીયો બનાવીએ, એનો હલરના તમારે કેટલા ફોન આવ્યા? આમ પ્રમોશન ઘોડે આપણે વિડીયો બનાવીએ તો એમાં કેટલા તમારા એ હલર ઉપર તમારે કેટલી કલાક હાલી એમ?
મારે એક ફોન 60 કલાક થઈ જાય, મહિનો હાલ્યું ને એક ફોન 60 કલાક હાલ્યું.
હા, અને વધારે તો આ વિડીયો મેં એ પૈસીના વધારે ફોન આવે.
કેળે બધાના ફોન બહુ મજા આવે, નકર કોને ખબર હે કલર મૂકી છે.
તો જો આપણે મારા પપ્પાનું એ હલર હતું ને તો આપણે એનો છે ને વિડીયો આપણે પ્રમોશન ઘોડે વિડીયો બનાવેલો હતો અને વિડીયો છે ને એમાં મેકો હતો. તો એ વિડીયો મેકો ને એટલે ઘણો બધો આમ આગળ પણ ગયો અને આગળ ગયો ને તો મારા પપ્પાને છે ને એ પૈસીનું હલર ચાલુ જ છે એક જ ધારું. તો એ બધા આ બાજુ હલર નહીં ને સાયલા બાજુનું તો બધાય નહીં ને સાયલા બધાના લોકોના બહુ જ ફોન આવીને કે અમારો લે અમારો લે. તો બધાનું તે દિવસનું છે ને આમ હલર એક જ સતત ધારું બધી થઈને કેટલી કલાક થઈ?
એક ફોન 60 કલાક હજી ચાલુ જ છે.
160 કલાક જેવું થઈ ગયું અને હજુ તો હલર ચાલુ જ છે. આજે તો જો આવી રીતે મહેમાન આવવાના હતા એટલે આજે તો બંધ હતું, પણ આવી રીતે હજુ તો એ ફોન બધાના આવે જ છે અને આવી રીતે હલર પણ હજુ ચાલુ જ છે. તો ઘણી બધું આ વિડીયો મૂક્યો ને એ પ્રમાણે ઘણું બધું આમ ફાયદો થયો કહેવાય કે જો કે આમ સોશિયલ મીડિયા તો સારું કહેવાય, બધાને લોકોને ખબર પડે એ રીતના. તો આપણે પ્રમોશન કરેલું હતું એના ઓલેથી મારા પપ્પાને ઓન છે ને હલર એક જ સતત ધારું ચાલુ જ છે ને 100 ને કેટલી 160 જેવી કલાક ચાલુ છે અને હજુ આગળ પણ હજુ બધાનું આમ ચાલુ છે, એક જ ધારું હજી ત્યારનું આમ એક જ ધારું હજુ ચાલુ છે, બંધ જ નથી એમ.
એક ફોન
આ તો મહેમાન છે એટલે પરાણે બંધ રાખ્યું, નકર હજુ આજ પણ જવાનું જ હતું, પણ આજે મહેમાન આવવાના હતા ને એટલે બંધ રાખ્યું. તો હાલો મળીશું આપણે નેક્સ્ટ વ્લોગમાં. અને હા, આપણો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી બધાને.
અને હા મિત્રો, આ બધા નિશાળીને બાય બાય ટાટા કરીને અમે નીકળી ગયા ઘર તરફ. અને હા, મારો વ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી બધાને.